વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર વિવેકકુમાર ગુપ્તાએ આજે આણંદ રેલવે સ્ટેશનની મુલાકાત કરી હતી. તેમણે રેલવે સ્ટેશનની મુલાકાત દરમિયાન મુસાફરોને પૂરી પાડવામાં આવતી સુવિધાઓ અંગે જાણકારી પ્રાપ્ત કરી હતી. આ પ્રસંગે આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ અને આ સાથે જ આણંદ રેલવે સ્ટેશન ખાતે વધારાની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા બાબતે પણ રજૂઆત કરવામાં આવી હતી. તો આણંદના ધારાસભ્યએ વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર વિવેક ગુપ્તા સાથે મુલાકાત કરી હતી. આ સાથે જ આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર ભારત રાષ્ટ્રમાં જ્યારે રેલવેનો ચહેરો બદલાવી રહ્યો છે, ત્યારે એ ચહેરો બદલાઈ ગયો છે, ત્યારે સ્વાભાવિક છે કે આણંદ અને ગુજરાતના તમામ રેલવે સ્ટેશનનું નવીનીકરણ થવું જોઈએ. તેના અનુસંધાનમાં આજે વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર વિવેકકુમાર ગુપ્તા આણંદ સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા અને આ મુલાકાત દરમિયાન નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. તો આણંદના સાંસદ મિતેશ પટેલની ઘણા સમયથી માંગણી છે કે તેના ઉપર ઘણું ઝડપથી આગળ કામ થઈ વધી રહ્યું છે.
સર, આજે જનરલ મેનેજરે આણંદ રેલવે સ્ટેશનની મુલાકાત લીધી, શું કહેશો?
યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર ભારત રાષ્ટ્રમાં જ્યારે રેલવેનું એક ચહેરો બદલાવા જઈ રહ્યા છે અને જ્યારે એ ચહેરો બદલાઈ ગયો છે ત્યારે સ્વાભાવિક છે કે આણંદ અને ગુજરાતના તમામ રેલવે સ્ટેશનોનું નવીનીકરણ થઈ રહ્યું છે. તેના અનુસંધાનમાં આજે વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર શ્રી વિવેકકુમાર ગુપ્તાજી આણંદ સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા. અહીંયાના આણંદ રેલવે સ્ટેશનને જે નવીનીકરણ કરવાનો જે અમારા સાંસદશ્રીની ઘણા સમયથી માગણી છે તેના ઉપર ઘણું ઝડપથી આગળ કામ વધી રહ્યું છે. જનરલ મેનેજરશ્રીના જણાવ્યા મુજબ રૂપિયા સો કરોડ જેટલી માતબર રકમ આ નવીકરણ માટે ફાળવવામાં આવી છે અને ઝડપથી એના નકશાને તૈયાર થઈ રહ્યું છે. આણંદની હેરિટેજ લુક યથાવત રાખીને આ નવીન આખું રેલવે સ્ટેશન બનાવવામાં આવશે એવી પણ એમણે ખાતરી ઉચ્ચારી છે. સાથે સાથે જે પ્રજાના પ્રશ્નો છે એમાં ખાસ કરીને જે અંડરપાસ ભાલેજ રોડની નીચે બની રહ્યો છે તેને પણ ઝડપથી પૂરવા પૂર્ણ કરવા માટે સૂચનાઓ અપાયેલી છે. સાથે તુલસી ગરનાળા પાસે અત્યારે જે વન વે છે, અપ એન્ડ ડાઉન સાથે ચાલે છે, એમાં ટુ વે થાય એના માટે પણ માગણી કરેલી છે. સાથે ગોધરા સ્ટેશનથી મુખ્ય રોડ સુધી અને પરીખ ભુવનથી ગોદી સુધી ફૂટવે બ્રિજ માટેની જે માગણી છે એમાં પણ ઝડપથી કાર્યવાહી કરવા માટે આજે જનરલ મેનેજરે સૂચના આપી છે. ત્યારે ખૂબ આનંદનો પ્રસંગ છે કે ઝડપથી આણંદનું રેલવે સ્ટેશન નવી વિકાસની દિશાઓમાં વધશે. માનનીય સાંસદશ્રીના જે અભિગમ છે એ અભિગમની પણ આજે ખૂબ સરાહના થઈ છે.